હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે અતિ મહત્ત્વના પાઠ્યપુસ્તકોના કોષ્ટકો જોઈએ છીએ. આ કોષ્ટક આપણે ધોરણ 6થી 12ની વચ્ચે જેટલા પાઠ છે તેમાં જેટલા મહત્ત્વના પાઠ છે, એટલે કે જેટલા આપણા પરીક્ષાને લગતા મહત્ત્વના કોષ્ટકો છે તે આપણે જોવાના છીએ. દોસ્તો, આજે આપણે Very Most Important 3 કોષ્ટકો જોવાના છીએ. આ કોષ્ટકો આપણે ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના 17મા પાઠના જોવાના છીએ. આ 17મા પાઠનું નામ છે જાતિગત ભિન્નતા. દોસ્તો, આ 17મા પાઠ આપણી પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો છે અને દોસ્તો, આ પાઠમાં આપણે ત્રણ અતિ મહત્વના કોષ્ટકો આપીએ છીએ તે આપણે જોઈશું. અને દોસ્તો, આ વિડીયો થોડો ટૂંકો છે પણ અતિ મહત્વનો છે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો, તમારો એક માર્ક રોકડો બની શકે છે. અને દોસ્તો, આ કોષ્ટકનો આપણો 17મો વિડીયો છે. આગળના 16 વિડીયો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. તે પણ વિડીયો ખૂબ જ મહત્વના છે, એટલે એકવાર જોઈ જ લેજો. તો ચાલો દોસ્તો, વધુ સમય ના બગાડતા જોઈએ આજના કોષ્ટકો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આપણે આવા જ પાઠ્યપુસ્તકના મહત્વના કોષ્ટકો અને પાઠ્યપુસ્તકોના એક એક પાઠના અતિ મહત્વના પ્રશ્નો જોઈએ છીએ. એટલે મારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના ત્રણ મહત્વના કોષ્ટકો. દોસ્તો, આજનું પહેલું કોષ્ટક તમારી સામે આવી ગયેલું છે. આ કોષ્ટકમાં આપણે આપણા દેશની વિવિધ ક્ષેત્રની મહિલાઓ અંગે ટૂંકમાં થોડી માહિતી લઈશું. જેટલી પાઠ્યપુસ્તકમાં આપેલી છે તેટલી આપણે માહિતી લઈશું. એટલે કે દોસ્તો, આ કોષ્ટક છે, કોષ્ટકને આપણે અડધું અડધું કરીને આપણે કોષ્ટક જોઈશું. તો દોસ્તો, તેમાં પહેલું નામ છે પ્રતિભા પાટીલ. તેમની માહિતી લઈએ તો આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ શ્રીમતી પ્રતિભા પાટીલ ધરાવે છે. રાજસ્થાનની આ મહિલા આગેવાન આ સ્થાન શોભાવ્યું હતું. તેમની સરળતા અને સહેજ જીવનશૈલી માટે એમને યાદ કરવામાં આવે છે. તો દોસ્તો, એટલું યાદ રાખજો કે આપણા પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવા એટલે કે બનનાર શ્રીમતી પ્રતિભા પાટીલ છે અને તેમને રાજસ્થાનના વતની હતા. અને દોસ્તો, બીજું નામ છે ઇન્દિરા ગાંધી. તો ઇન્દિરા ગાંધી વિશે માહિતી લઈએ તો આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીને યાદ કરવામાં આવે છે. વર્ષ 1971માં તેઓ વડાપ્રધાન હતા ત્યારે પાકિસ્તાન સામેના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો. એક લોખંડી મહિલા આગેવાન તરીકે તેઓ વિશ્વમાં ઓળખાય છે. તો દોસ્તો, યાદ રાખજો, વર્ષ 1971માં વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા ત્યારે પાકિસ્તાન સામે આપણે જીત્યા હતા અને વડાપ્રધાન કે પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી છે અને તેમને લોખંડી મહિલા નામે ઓળખવામાં પણ આવે છે. એટલે આટલું યાદ રાખી લેજો. ત્રીજું નામ છે સુષ્મા સ્વરાજ. તો દોસ્તો, સુષ્મા સ્વરાજને દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તરીકે આપણે તેમને ઓળખીએ છીએ. અનેક વર્ષો રાજકીય જીવનમાં પસાર કરનાર આ મહિલાએ સૌથી નાની ઉંમરે હરિયાણા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું. તો દોસ્તો, આમાં એટલું યાદ રાખજો કે સુષ્મા સ્વરાજને દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી છે, એટલે કે દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી કોણ? તો સુષ્મા સ્વરાજ છે. અને દોસ્તો, તેમને નાની ઉંમરે હરિયાણા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બન્યા હતા, યાદ રાખી લેજો. તો દોસ્તો, આપણે ત્રણ મહિલાની માહિતી લઈ લીધી આપણે, હવે અડધું જે બાકી છે તે પણ આપણે આગળ જોઈએ. દોસ્તો, કોષ્ટકમાં ચોથું નામ છે લતા મંગેશકરનું. તો દોસ્તો, તેની વિશે થોડી આપણે માહિતી લઈએ તો સ્વર સામ્રાજ્ઞી તરીકે વિશ્વમાં પોતાની આગવી ઓળખ મેળવનાર લતા મંગેશકરે વિવિધ ભાષામાં 40,000 કરતાં વધારે ગીત ગાયા છે. ભારત સરકારે તેમને ભારત રત્નથી પણ સન્માનિત કરેલ છે. તો દોસ્તો, લતા મંગેશકર વિશે એટલું યાદ રાખજો કે સ્વર સામ્રાજ્ઞી તરીકે તેમને જાણીતા છે અને દોસ્તો, તેમને વિવિધ ભાષામાં 40,000 કરતાં પણ વધુ ગીત ગાયા છે અને ભારત સરકારે તેમને ભારત રત્નથી સન્માનિત કર્યા હતા. પાંચમું નામ છે કલ્પના ચાવલાનું. તો દોસ્તો, તેની વિશે આપણે થોડી માહિતી લઈએ તો કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા. અવકાશ યાત્રી તરીકે યાત્રા પૂર્ણ કરી પરત ફરતા અકસ્માત થયો અને તેમનું અવસાન થયું હતું. અવકાશ સાથે તેમનું નામ કાયમ જોડાયેલ રહેશે. તો દોસ્તો, યાદ રાખજો, કલ્પના ચાવલા એક અવકાશ યાત્રી હતા. તેમને યાત્રા પૂર્ણ કરીને ફરતા તેમનો અકસ્માત થયો હતો. છઠ્ઠું નામ છે સરિતા ગાયકવાડનું. તેની વિશે થોડી આપણે માહિતી લઈએ તો સરિતા ગાયકવાડે ખેલ મહાકુંભથી શરૂઆત કરીને તેઓ એશિયન ગેમમાં ભારતને સુવર્ણચંદ્રક અપાવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા તેમને કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન માટેના એમ્બેસેડર તરીકે પસંદગી કરવામાં આવી છે. તો દોસ્તો, આમાંથી એટલું યાદ રાખજો કે સરિતા ગાયકવાડ ખેલ મહાકુંભથી શરૂઆત કરીને તો એશિયન ગેમમાં ભારતને સુવર્ણચંદ્રક અપાવ્યો હતો અને ગુજરાત સરકાર દ્વારા તેમને કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન માટેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આટલું યાદ રાખજો. તો દોસ્તો, આ કોષ્ટકમાંથી તમારે આ 6 વ્યક્તિને કે 6 મહિલાની માહિતી યાદ રાખવાની હતી અને હવે આપણે જોઈશું નેક્સ્ટ કોષ્ટક. દોસ્તો, બીજું કોષ્ટક છે જાતિ પ્રમાણ દર્શાવતું કોષ્ટક. પણ દોસ્તો, આ કોષ્ટક જોતા પહેલાં તમારે એક બીજી થોડી માહિતી યાદ રાખવી પડશે, તે આપણે જોઈ લેવી. તો જાતિ પ્રમાણમાં આપ્યું છે કે સમગ્ર દેશના વસ્તી ગણતરી કરવા માટે લાખો લાખો લોકો જોડાયેલ રહે છે. જે વર્ષના એકમનો અંક 1 હોય તે વર્ષમાં વસ્તી ગણતરી કરવામાં આવે છે. છેલ્લી વસ્તી ગણતરી વર્ષ 2011માં થઈ હતી. પ્રથમ વસ્તી ગણતરી 1871માં હાથ ધરાઈ હતી. કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. હવે પછીની વસ્તી ગણતરી આપણે 2021માં કરવાની હતી, પણ થઈ નથી કોરોનાના કારણે, એટલે કે પોસ્ટપોન છે. હવે ગમે ત્યારે હાથ ધરી શકે છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં જન્મના પ્રમાણમાં ખૂબ મોટો ફેરફાર જોવા મળે છે. અહીં આપણે ગુજરાતના વિવિધ જાતિ પ્રમાણ અંગે વિગત જોઈશું. આ વિગતો દર 1000 પુરુષ સ્ત્રીઓની સંખ્યા દર્શાવે છે. આ સારણીને આધારે નીચે મુજબના પ્રશ્નોની ચર્ચા કરો. તો દોસ્તો, આપણે પ્રશ્નોની ચર્ચા નથી કરવાની, પણ દોસ્તો, આપણે જે અત્યારે કોષ્ટક જોવાનું છે તે Very Most Important કોષ્ટક છે. અને દોસ્તો, તમને કહેવાનું ભૂલાઈ ગયું કે અત્યારે આપણે જેટલા કોષ્ટક જોઈએ છે તે બધા જ કોષ્ટકનો તમારે એચડીમાં સ્ક્રીનશોટ પાડી લેવાનો, એટલે કે દોસ્તો, વિડીયોની ક્વોલિટી થોડી એચડી કરીને સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને 2થી 3 દિવસ પછી તમારે રિવિઝન કરી લેવાનું છે. તો ચાલો દોસ્તો, જોઈએ આજનું Very Most Important કોષ્ટક. દોસ્તો, ખાસ યાદ રાખજો, આમાંથી પણ પ્રશ્ન બનતા હોય છે તેની માટે. દોસ્તો, આ કોષ્ટકમાં આપણે માહિતી આપી છે, જાતિ પ્રમાણ દર્શાવતું કોષ્ટક છે. એક બાજુ ક્રમ આપ્યા છે, વિગત આપી છે, ગુજરાત, ભારત અને તફાવત આપ્યો છે. તો દોસ્તો, આપણે યાદ રાખીએ તો જાતિ પ્રમાણ કુલ હતું ગુજરાતમાં 919 અને ભારતમાં હતું 943. દોસ્તો, આ પ્રશ્ન વારી ઘડીએ પૂછાતો હોય છે. ગુજરાતમાં 919 અને ભારતમાં 943 અને તફાવત હતો 24. અને મારા ખ્યાલથી તફાવત તમે નહીં યાદ રાખો તો ચાલશે, પણ તોય પણ યાદ રાખી લેજો. ગ્રામીણમાં હતું 949 અને ભારતમાં પણ 949 હતો, તફાવત નહોતો કંઈ. શહેરી વિસ્તારમાં હતું 880 અને ભારતમાં હતું 919 અને તફાવત હતો 49નો. ચોથો આપ્યું છે 0થી 6 વર્ષની ઉંમર મુજબ જાતિ પ્રમાણ, તો ગુજરાતમાં હતું 886 અને ભારતમાં હતું 914 અને તેનો તફાવત હતો 28નો. અને દોસ્તો, ગ્રામીણ એટલે 0થી 6 વર્ષની ઉંમર મુજબનું છે અને શહેરી પણ તે, એટલે કે ગ્રામીણમાં 0થી 6 વર્ષની ઉંમર મુજબ જાતિ પ્રમાણ હતું ગુજરાતમાં 906 અને ભારતમાં હતું 919 અને તેનો તફાવત હતો 13. શહેરમાં એટલે કે શહેરીમાં એટલે કે ગુજરાતમાં હતું 852 અને ભારતમાં હતું 902, એટલે કે અને તેમનો તફાવત હતો 50. એટલે કે દોસ્તો, 0થી 6 વર્ષની ઉંમર મુજબ જાતિ પ્રમાણ શહેરીમાં ગુજરાતમાં 852 અને ભારતમાં 902 હતો અને તેમનો તફાવત હતો 50. દોસ્તો, આ કોષ્ટક ખૂબ જ મહત્વનો છે, આમાંથી પ્રશ્ન બનતા હોય છે, એટલે ખાસ યાદ રાખવાની કોશિશ કરજો. તો ચાલો દોસ્તો, જોઈએ નેક્સ્ટ કોષ્ટક, એટલે કે આજનું ત્રીજું કોષ્ટક. દોસ્તો, આજનું ત્રીજું કોષ્ટક છે સ્ત્રીઓના પ્રમાણ અંગે. આ પણ ખૂબ જ મહત્વનું કોષ્ટક છે, ખાસ યાદ રાખવાની કોશિશ કરજો. તો દોસ્તો, આપણે કોષ્ટકની માહિતી લઈએ તો આપણી આસપાસ સ્ત્રીઓ અને પુરુષોનું પરસ્પર સરખું પ્રમાણ લાગે છે. દેશમાં સ્ત્રીઓનું પ્રમાણ લગભગ અડધા જેટલું એટલે કે જેવું હોવાનું મનાય છે. અત્યાર સુધીની વસ્તી ગણતરી મુજબ કહી શકાય કે ભારતમાં સ્ત્રી અને પુરુષનું જાતિ પ્રમાણમાં અસમાનતા દેખાય છે. નીચે વિવિધ વર્ષમાં સ્ત્રીઓના પ્રમાણ અંગે નોંધ આપી છે. દોસ્તો, આપણી માટે ખૂબ જ મહત્વની છે, ખાસ યાદ રાખી લેજો. 1901નું અને 2001 અને 2011નું ખાસ યાદ રાખવાનું છે, બીજા વચ્ચેના યાદ નહીં રાખો તો ચાલશે. તો દોસ્તો, 1901માં 972 હતું, 1911માં 964 હતું, 1921માં 955 હતું, 1931માં 950 હતું, 1941માં 945 હતું, 1951નું યાદ રાખવું હોય તો યાદ રાખજો, 1946 હતું. એટલે કે દોસ્તો, આઝાદ થયા પછીનું હતું એટલે યાદ રાખજો. 1961માં 941 હતું, 1971માં 930 હતું, 1981માં 934 હતું, 1991માં 927 હતું અને ખાસ આ બે યાદ રાખજો, 2001માં 933 હતું અને 2011માં 943 હતું. દોસ્તો, આપણે જોયું કે 2001માં પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓની સંખ્યા 1972 હતી, જે 2011માં 943 થઈ ગઈ છે, એટલે કે દોસ્તો ઓછી થઈ ગઈ છે. દોસ્તો, આ માહિતીમાંથી તમારો પ્રશ્ન બની શકે છે, એટલે ખાસ યાદ રાખજો. અને દોસ્તો, બધા જ કોષ્ટકનો તમારે એચડી વિડીયોની ક્વોલિટી કરીને સ્ક્રીનશોટ પાડીને 2થી 3 દિવસ પછી રિવિઝન કરી જ લેવાનું છે. દોસ્તો, તમે કેટલું વાંચો છો તે મહત્ત્વનું નથી, કેટલું રિવિઝન કરો છો તે મહત્ત્વનું છે, એટલે રિવિઝન કરવાનું ખાસ યાદ રાખજો. તો દોસ્તો, આજના એટલે કે 17મા પાઠના મોસ્ટ આઈએમપી આપણે 3 કોષ્ટકો પૂરા કરીએ છીએ. કાલના વિડીયોમાં આપણે 18 અને 19મા પાઠના કોષ્ટકો જોઈશું. તો દોસ્તો, આવા જ મહત્વના કોષ્ટકો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો થોડો સપોર્ટ કરજો તમારા દોસ્તોમાં શેર કરીને. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.